અડાજણ એસએમસી આવાસમાં ગલો ચલાવી ગુજરાન ચલાવતા વૃદ્ધ મહિલાને મારમારી કલાની તોડફોડ કરી મંગળસૂત્રની લૂંટ કરવાના ગુનામાં સંડોવાયેલા નાસ્તાફરતા બે આરોપીઓને પકડી પાડી સુરક્ષા ક્રાઈમ બ્રાન્ચ પોલીસ કમિશનર શ્રી સુરક્ષા એના ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તફત આરોપીઓને પકડી પાડતા સારુ સૂચના આપવામાં આવેલ છે અનુસંધાને અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરેશ શહેરનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ

તેમના ગલ્લા પર તોડફોડ કરી વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાના મંગળસૂત્ર ની લૂંટ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી એકબીજાની મદદગારી કરી નાસી ગયેલ હોય જે બાબતે અડાજણ પોલીસ સ્ટેશનમાં માં ગોનો નોંધી મજબૂર આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા સારું રાસ્તા ફરતા હોય જે દરમિયાન સુરેશ શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ માણસોની મળી ચોક્કસ બાતમી હકીકતના આધારે તેઓને પકડી પાડવામાં આવે છે આ મડાજણ વિસ્તારમાં ગલ્લો ચલાવતી વૃદ્ધ મહિલાને માર મારી ગલ્લાની તોડફોડ કરીને લૂંટ ચલાવી ચાંચી મારી નાખવાના ગંભીર ગુનાને એને જામ આપનાર બે આરોપીઓને પકડવામાં સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચની સફળતા મળે છે સુરૃદ શહેરમાં અડાલણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બે છ હજાર બે હજાર ચોવીસના રોજ એસએમસી આવેલમાં આવાસમાં એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્રએ લૂંટ કરી ભાગી ગયેલા હતા જેની બાતમી ગતરોજ ક્રાઈમ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા ગુલામ મુસ્તફા મોહમ્મદ સાકી ગુલામ સબીર ભટિયા જે બંને મૈધાપુરાના રહેવાસી છે બંને આરોપીની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી રાખેલ છે અને અડાલન પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરેલ છે આ આરોપીઓના વિરુદ્ધમાં બીજા કોઈ અન્ય ગુનાઓ નથી પ્રથમ ગુનાઓ છે એમની જરૂરિયાતના કારણે એ લોકોએ આ લૂંટ કરેલી હતી